તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો જોઈ લો, આ લલિત મામા બેઠા હે. આજે તો નવા ફોનમાં છે ને વ્લોગ બનાવ્યો છે. આ જય અને અમારા માતુશ્રી શું કરે છે? ચા બનાવે છે. ચા બનાવ્યો. અહીંયા દિયાબત્તી થઈ ગઈ છે. પછી ચંગુ મંગુ કે અલો ક્યાં ગયો સાગર? આ સુરત તો નાવા ગયો હે, દિલ્હી ગયો. તો ચલો, હવે આપણે છે ને નાઈ ધોઈને ફ્રેશ થઈને મળી ગયું. ઓકે.
ગાઈસ, આપણે એના એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. અત્યારે બધા ચા પીવી છે અંદર. લલિત મામા ચા પી લીધો છે. અહીંયા ચા પીવા બેઠા, ખાલી મારે બાકી છે. અને કાર્તિક, ગુડ મોર્નિંગ. ઉઠી ઉઠીને આવી ગયા કાર્તિકભાઈ. તો પપ્પા જાય કારખાને, તો આપણે જાવું દુકાને. તો પેલા આપણે ચા પી લઈએ. વાગી ગયા છે 8:30. તો પેલા આપણે ચા પી લઈએ. આપણે ચા પાણી કરીને ફ્રેશ થઈ ગયા. તો અંદર બધા ફૂમતો કાકો જોવે. તો આપણે હવે જઈએ છીએ દુકાને. તો મળીએ આપણે 1 વાગે. ફાઇનલી આવી ગયા છીએ ઘરે. તો વાગી ગયો છે 1. અરે ખાવા બાકી છે, બધાએ ખાઈ લીધું, મારે એકલાને ખાવાનું બાકી છે. અને અમારા ફેર આવી ગયા છે. બાર બે જણા બેઠા છે, દેવને જઈ. અને આમ બહુ ગોદરીનો ભીખો. તું બોલ, તું બોલ તો સુરજ. હે?
બોલ બોલ.
<laughs> પારી તું બોલે, તું બોલ દે કોઈ ગોદરી. હરકું બોલ, હરકું બોલ. ગોદરી ભીખો. તો આપણે ખાઈ લઈએ, પછી જઈએ સિકોતરના મંદિરે. ખાઈ લઈએ, હવે જઈએ સિકોતરના મંદિરે દર્શન કરવા જોઈએ. એટલે બધા બેસી ગયા. આપણે ચપ્પલ કઈ ગયા મારા?
આપણે બેટા અંદર.
ચપ્પલ તો હવે આપણે જઈએ સિકોતર મંદિરે. બેસી જાય, ચંગુ મંગુ નહીં આવે. તો આપણે જઈએ છીએ. જા દે ભાઈ, ગાડી ચાલુ કરો. Bye bye. તો હવે આપણે જઈએ સિકોતરના મંદિરે. આવી ગયા ફાઇનલી સિકોતરના મંદિરે. તો એ લોકો બધા આવી ગયા છે. તો હવે આપણે જઈએ છીએ ઉપર. હવે આપણે આવી ગયા સિકોતરવાના મંદિરે.
14 હોધો છો અને હોળ ફૂટે છે એવું ભગવાનની માતા.
મળી મળી.
આ વેણ જગાયા.
મળી.
સભાવાળો જે પણ છે એવું મારા સિકોતરના ભગવાન કે
જય માતાજી.
ફાઇનલી.
બંકો મારો આટલું બધું સારું ગાય અમને ખબર જ નથી.
હા, હવે આપણે જઈએ ઘરે, બધાને ઉતરે હે, ઘેર જઈએ છીએ આપણે હવે બધા.
અને આજે અમારે લલિત મામાએ ગાયું એટલે ભૂકા તોડી રહ્યો છે.
મારા લગ્નમાં હોય, મારા લગ્નમાં ઓર્ડર થઈ ગયો, બરોબર.
મોમા લેતા આવવાનું. હવે હર રવિવારે મોમા લઈ જવાનું.
સિંગર હો બાકી.
સારું કોઈ, સારું કોઈ, ખોટું નહીં ગાતા કોઈ, કેટલું મસ્ત કોઈ.
તો? ભુવાજી ખુશ થઈ ગયા ગાય મેં.
અમારા જૈના લગ્નમાં, બધા લગ્નમાં ભાઈ જ આવશે ગાવા. અત્યારથી નક્કી થઈ ગયું, બરોબર.
અને સિકોતર મન મંદિરેથી જેટલા બી આ વિડીયો જોતા હોય ને, ફૂલ સપોર્ટ કરજો મારા ભાઈને હો.
તો આપણે જઈએ ઘરે.
ગાડી ચોજી લે.
આ પડી બંકો. અરે, ફોર્ચ્યુનર હતી ને રવિવારે.
ચાવી લાવજો.
તો આપણે જઈએ ઘરે, તો ઘરે જઈને મળીએ. આપણે ફાઇનલી ઘેર આવી ગયા એ સિગોતરમાના મંદિર થી, એટલે બધા ચા પાણી કરે છે, જોઈ લો અહીંયા.
આ મારો સદગુરુનો ભીખો છે, મારો સદગુરુનો ભીખો.
આ હર્ષભાઈ ચા પીવી છે. બધા દેવભાઈ દેવભાઈ અને રમેલ ચાલુ હે, જોઈએ છીએ.
કોઈને ધૂણું હોય તો આવી જાઓ, કોઈને ધૂણું હોય તો આવી જાઓ.
હે, તો આપણે ચા પી લઈએ પહેલા. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ પાટના ઘઉં લેવા લલિત મામાની હારે. જોઈ લો, અમારો અંશભાઈએ હેલ્મેટ પહેરી લીધું છે, કારણ કે Safety, police વાળા પકડે ના.
Safety, full safety.
હજ તો ગાડી નહીં હટાવતો એટલા માટે. તો આપણે
મારો સદગુરુનો ભીખો.
સદગુરુનો પીકો હવે ફેમસ ડાયલોગ છે સુરતનો, અમે કોપી મારી હેલ્મેટ. તો આપણે જઈએ એ સાઈડ, જોઈ લો. હવે આપણે ત્યાં જઈને મળીએ. ફાઇનલી આપણે આવ્યા છે દુકાને, જોઈ લો અંશભાઈ ચડી ગયા, લલિત મામ છે. તો હવે પૂછી લે આપણે પેલા મળે છે કે નહીં. જોઈ લો દુકાને મિત્રો અહીંયા. આ દુકાને તો ઘઉં ના મળે, આ દુકાને પૂછી લઈએ આપણે પેલા તો દુકાને હે કે નહીં, નકર બીજી દુકાન પકડી લેવું. પૂછી લઈએ હે કે નહીં. મળી ગયા હે મિત્રો, તમે બતાડી દો ઘઉં આપણા. શું થયું? તો ફાઇનલી આપણને ઘઉં મળી ગયા દુકાનેથી. તો હવે આપણે હા, હવે આપણે હવે જઈએ ઘરે.
અમે જઈએ છીએ ઘરે. હવે અમે પાટ ઢાળશું.
હવે ઘેરથી પાટ ડાળશું, માતાને પેલા મનાઈ લેવું.
હા, ધૂણશું.
હા, આજ ભાઈ આજ નહીં પહેર્યું હેલ્મેટ.
હવે અમે ફાઇનલી મસાલો ખાઈ લઈએ, પછી ગાડીને મારીએ છે.
હા, મસાલો ખાઈ લીધો તો આપણે જઈએ ઘેર, પછી ઘરે જઈને ગાય ગા.
ગાય ગા.
તો હવે આપણે જઈએ ઘરે, તો ઘરે જઈને મળીએ, બાય. તો ફાઇનલી મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા છીએ. જોઈ લો, આપણી ફેમિલી બહાર ઊભી છે. તો હવે આપણે પહેલા તો ઉતરી જઈએ અને ઘરમાં જતા રહીએ. હા, પપ્પા બેઠા હે. આપણા વાળ ખાઈ ગયા હે. હે વાહ, જય માતાજી. હા પરી, તું કે આજ તું બ્લોગમાં જ નહીં આવી યાર. ઓકે, આ માંગશો બોલો. લો, કોઈ નહીં એ કીધું. તો અંશભાઈ આજે હેલ્મેટ પહેર્યું તું? અંશ લાલ જો પાછો પહેર લે. ગોદરી ને ભીખો, એ ગોદરી ભીખી, આ ગોદરી નો ભીખો આયો. હા, ગોદરી ના ભીખા. હા, ફેમસ ડાયલોગ સુરજ, એકવાર બોલી જા સુરજ, એકવાર એકવાર. કચ કચ કરીને બોલી તો લીધી. આ મધુબેન આવી ગયા હે લઈને બધું. ગાઈસ ગાઈસ બોલી કોઈ.
ગાઈસ, હમ આ ગયે હૈ. ફાઇનલી અમે ઘઉં લઈને આવી ગયા, બરોબર.
તો હવે આપણે ઘઉં લઈને આવી જઈએ. જઈએ આપણે દાલ બાટી ખાવાનું. લલિત મામા જો ઘઉં લાવી દીધા, હવે ઘર ઓલા કરી હી.
પાટના ઘઉં વેણું છું.
પાટના ઘઉં વેણી મમ્મી ખાવાનું બનાવ. હું માય બનાવે હે?
બટાકાની ભાજી.
બટાકાની ભાજી. અને વાગી ગયા છે 8:30 થઈ ગયા ને આપણે બહાર ખાવાનું ને આ લોકોને ઘેર ખાવાનું છે. તો આપણે જઈએ દાલ બાટી ગયા. જોઈ લો, અહીંયા અમારું ફેમસ દાલ બાટી છે, પૂજા દાલ બાટી. તો પેલા આપણે અંદર જતા રહીએ. તો મિત્રો, આપણે હું ને અંશ, જો અંશભાઈ આવી ગયા, તો આપણે પેલા દાલ બાટી ખાઈ લઈએ, પછી મળીએ. ફાઇનલી મિત્રો, ખાઈ લીધું હે, જોઈ લો. તો આ દાલ બાટી હવે ખાઈ લીધી મેં અને અંશે. તો આપણે જઈએ છીએ હવે ભાઈબંધો પાસે, તો આપણે ત્યાં જઈને મળીએ. તો મિત્રો, હવે ભાઈબંધો આવી ગયા, તો આપણે હવે જઈએ છીએ રતુ ગવારાની મેલડી એ મંદિરે જઈએ છીએ. તો આપણે જોઈ લો બધા, આ ચિરાગભાઈ, લકુમ બે હે અને લલિત મામા, અંશ, આ પોતે જય પંચાલ જઈ રહ્યા છે અને લકુમ બે આગળ જાય છે, જોઈ લો. હવે આપણે જઈએ છીએ રતુ ગવારાની મેલડી. હાય કોરાટોય. ફાઇનલી અમારા બે બંકા અહીંયા હે, જોઈ લો મિત્રો, આપણા બે બંકા હી હોય અને આપણે બાઈક ઉપર બેઠા છીએ. હવે આપણે પોકવા જાય ફાઇનલી, આપણે મળીએ ત્યાં જઈને રતુ ગવારાની મેલડી. આપણે રતુ ગવારાની મેલડી આવી ગયા છીએ, જોઈ લો, તમને બતાવી દઈએ. હવે આપણે અમારી રતુ ગવારાની મેલડી જવાનો રાખનારી.
આપણે ફાઇનલી આવી ગયા રત્તુ ગોવારણની મેલડીએ. તો મિત્રો, પ્રોગ્રામ ચાલુ થયો તો આપણે હવે અંદર જઈએ. બહાર ઊભા હતા, જોઈ લો બધા. તો ફાઇનલી હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. વાગ્યા છે 11:30. મિત્રો, જોઈ લો બધા. યશભાઈ અમારા નીકળી ગયા. લલિત મામા, હર્ષિયો આપણા આવ્યો જ છે અભી હાલ પણ જાવું છે. હવે જઈએ છીએ અમે. શું કહેવા માંગે, બોલ.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા?
તો હવે આપણે જઈએ છીએ ઘરે. આટા ભાઈ જાઓ. તો હવે આપણે જઈએ છીએ ઘેર. ઓય, પ્રોગ્રામ ચાલુ. હવે બે ભાઈએ ગાડી લઈને આવી ગયા છે. અમારા બે બંકા પાછળ આવી રહ્યા છે.
બાપુ બાપુ.
મારા લાઈફ અમારી છોટી ઉડી રહી છે.
બાપુ બાપુ.
હવે આપણે જઈએ આપણા ઘેર, તો આપણે ઘેર જઈને મળીએ. તો ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા. બે બંકા ઘેર જોઈ, તો આવજો. તો હવે આપણે ફાઇનલી ઘેર આવી ગયા છીએ. આપણા ઘેર જોઈ લો તો આપણો સદગુરુનું મોજીલું. આપણે ઘેર આવી ગયા, તો હવે આપણે જઈએ અંદર. અંદરથી નેચે બંધ ના કર્યું સારું આ લોકોએ. ના, નહીં કર્યું. હવે લાઈટ ચાલુ કરી દીધી ચાવી. તો હવે આ બ્લોગ આપણો એન્ડ કરીએ છીએ. તો આપણો બ્લોગ તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો. બાય, જય માતાજી.